ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, સુરવીર તારા ઢોલ વાગ્યા. ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, દાદા તમારા ઢોલ વાગ્યા. એવી દાંડી પડીને રજપૂત જાગ્યા, દાદા તમારા ઢોલ વાગ્યા. એવી દાંડી પડીને હઉ જાગ્યા, દાદા તારા ઢોલ વાગ્યા. ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા, વેગડજી દાદા ઢોલ વાગ્યા. વેગડજી દાદા. લીલુડા થાપના ને જાફરો. નાળિયેરી તોરણ બંધાવો રે મારા વેગડજી દાદાના ચોઘડિયા વાગ્યા. ભણલે ચડીને દર્શન દેજો મારા સુરવીર તમારા જાફરો. જય વેગડજી દાદા. મારા સુંદરિયાણાના સુરવીર ભલે. માથા પડે લે જેલા ધડ લડે, માથા પડે લે જેલા ધડ લડે, એવા સુરવીર મારા સુંદરિયાણા મળે. માથા પડે લે જેલા ધડ લડે, માથા પડે ને દાદા ધડ લડે.
જો ભાઈ, આજ મારા આંગણે આવો વાળા મહેમાનને ભાઈ મજા કહું છું ભાઈ. આજ ભાઈ આ ફલાણીને ઉપલાણા ભાઈ કે ભાઈ વરો હાજરો ભાઈ, પ્રસંગ હાજરો ભાઈ. આ તમારા બાપે ભાઈ તમારું ભાઈ ગ્રાઉન્ડ ભાઈ નાનું કરી નાખ્યું ભાઈ. હા ભાઈ, આ મન જોવા નથી આવ્યા ભાઈ, હર્ષિતના દીકરાને જોવા આવ્યા ભાઈ. હા ભાઈ, કમાણી ભાઈ લઈને હાલું છું ને ભાઈ, મારી હર્ષિતને લઈને હાલું ભાઈ. રાજુભાઈ કહેતો નથી ભાઈ, પણ જ્યાં જો નહીં ભાઈ મારી માવતરને ભાઈ પહેલાં કર્યું કીધું ભાઈ. હું જબરો નથી ભાઈ, મારી કોયલે બેહવા વાળી ભાઈ મારી હર્ષિત જબરી ભાઈ, મારા ઝાલાવાડના પાદરમાં બેહવા વાળી ભાઈ મારી હોલ જબરી ભાઈ. અને ભાલ પંથકમાં બેહવા વાળો ભાઈ મારો હોળિંકી જબરો ભાઈ. કારણ કે ભાઈ બારે વરણ ધર્મને ભાઈ ઉજાગર કર્યો, બાવડું પકડવા ભાઈ ઘણા આયા ભાઈ, એમ પરમારનું બાવડું ભાઈ સલાણું નથી ભાઈ કોઈ જ ભાઈ. વખા છે ભાઈ.
એ મારા હુરા પૂરા આયા મારે આંગણે, એ મારા વેગડજી દાદા આંગણે. તમને જાજેરી ખમાયું મારા હુરા પુરા, મારા હુરા પુરા, મારા હુરા પુરા આયા મારે આંગણે. તમને જાજેરી ખમાયું મારા હુરા પુરા, એ તમને જાજેરી ખમાયું મારા હુરા પુરા. લાંબી લાંબી તલવારું વાળા હુરા પુરા, મારા હુરા પુરા, મારા હુરા પુરા આયા મારે આંગણે. સુરવીર મારા મારા ગાયોના ગોવાળ મારા હુરા પુરા, એ મારા ગાયોના ગોવાળ મારા હુરા પુરા, મારા મિયલના પીનારા મારા હુરા પુરા, મારા હુરા પુરા, મારા હુરા પુરા આયા મારે આંગણે.
ભાઈ વસ્તીને ભાઈ જગતને ભાઈ કીધું ભાઈ કે ભાઈ સાચો મનનો હોરતો ને ભાઈ નાભીના પોકારે આવો ભાઈ, એટલે વેગડ ભાઈ હામો લેવા આવે ભાઈ. આયા છે ને આવો ને ભાઈ એનો વેગડ ભાઈ આયા છે ને આવો ને એનો નહીં.
કારણ કે ભાઈ બાર ને સાઠ વર્ષનો ભાઈ અકળી ગયેલો છું ભાઈ. જગતની ભાઈ જરૂર તેદી નહોત પડી, જગતની જરૂર ભાઈ આજે નથી ભાઈ. આ હર્ષિતના દીકરાના ભાઈ દીવાના હંજવાળે ભાઈ જગત આવે ભાઈ, વેગર જબરો નહીં ભાઈ. જ ભાઈ કોઈ દી લીધો નથી ભાઈ. શું કીધું ભાઈ? જ લીધો નથી ભાઈ, જ આપ્યો છે ને તો મારે માવતરને આપ્યો ભાઈ.
બાપુ બાપુ.
કારણ કે માવતરથી તો છોકરા આગળ ડગલા પડે ને તો ભાઈ એના સંસ્કારમાં ભાઈ ખોટ પડી હોય એવું કહું ભાઈ. ભાઈ જૂનો છું ને ભાઈ, મર્યાદાવાળો ધર્મ છું ભાઈ. શું કીધું ભાઈ? પણ એવું કહું છું ભાઈ કે અહીંયા આવેલું ભાઈ આ ભાઈ આખું જગત બેઠું ભાઈ. અને ભાઈ જ્યાં લગીને ભાઈ એની પથારીએ ભાઈ હુવડાવું નહીં, હાથ ફેરવીને ત્યાં લગીને ભાઈ મારી જવાબદારી બને ભાઈ. એવો રાખો ભાઈ, પરમાર છે જ નહીં ભાઈ. હા બારે વરા પહેલા રાંકઈ નોંધ કરીને આજ રાંકઈ કરું ને તો જ ભાઈ મારા પરમાર કુળના ભાઈ ખોટ બે ભાઈ વગાડજે ભાઈ.
મારી સભાના રજપૂતો દાદાનું કેવું છે, કોઈ દાડો રોકના ફજે તે રહેતો નથી ને રહ્યો નથી દેરા. કોઈ દાડો મારા વેગળજી દાદાજે દુબળો ફજે તો લીધો નથી દેરા. કે આજ તો જોન જગત જોવા ચડી, આજ તો આ વાડીઓ વસતી માતી નથી, એ તો મારા વેગડજી દાદાનો કરેલો કોમો. મારા પરમારા મોભી, મારા સુંદરિયાળાના સુરવીર વૈ તો એ મારા રજપૂતોની ઢાલ ન તલવાર થાનારા વળજે રો. દાદા તારી થોડી ધજાયું ફરકે. દાદા તારી ધોળી ધજાયું ફરકે. એ જોઈ મારા મન હરખે રે, એ જોઈ મારા મન હરખે મંદિરે. દાદા તારી ઘોડે ઘોડે સવારી, દાદા તારી ઘોડે ઘોડે સવારી, હાથે રૂડી તલવારો રે, હાથે તારે તલવારો મંદિરે.
કદાચ ભાઈ કુવાસી બેઠી બેઠી ભાઈ ઓરતે જ ભાઈ રોતી હઈશ ભાઈ. શું કીધું ભાઈ? અને ભાઈ એવું કહું છું ભાઈ કે કઈ નહીં એકતી હોય ભાઈ. પીપળીને પાદરમાં ભાઈ વેણ તો નાખ્યું હતું ને ભાઈ પુરવાર કરી દીધું ભાઈ. આજ ભાઈ અહીંયા ભાઈ બાપની નજરે દીકરી ઉપર પડી જઈશ ભાઈ, એટલે કહું છું ભાઈ, એવું કહું છું ભાઈ, એ દીકરીને દુઃખ લઈને બેઠી છે ભાઈ. શું કીધું ભાઈ? અને ભાઈ પીપળીને પાદરમાં ભાઈ તેર દિનો ભાઈ વધારે માર્યો ભાઈ, અને આને ભાઈ સત્તર દિનો પાકે પાકો વધારે કહું છું ભાઈ. શું કીધું ભાઈ? સત્તર દાડામાં જો ભાઈ ઉમરો ન ટપાડું ને તોય નકામું પડે. હે હે કીધું તું ભાઈ કે દાણા ભાઈ ઘરમાં પડ્યા છે ભાઈ, અને કાઢ્યા ભાઈ. એ તો ભાઈ એવું કહેતો હતો કે ભાઈ છે નહીં ભાઈ. હે ભાઈ બધાના ઉમરાનું ભાઈ ધ્યાન રાખીને બેઠો હોય. જગતને ભાઈ વિચારવાનું ભાઈ આ પરમાર કરીને આવતો રહે ભાઈ. ભાઈ આમ તો ભાઈ આ હર્ષિદે ભાઈ એને ઉતાર્યો નથી ભાઈ. અને મારો રાજપૂત ડાયરો ભાઈ અંધશ્રદ્ધાએ ભાઈ બહુ તોડ લીધું ભાઈ. અત્યારે એવું કહું છું ભાઈ, ઈંટ મૂકી હોય ને તો પૂછે ભાઈ ધર્મને ભાઈ, કારણ કે રાજપૂત ડાયરાને ભાઈ હાસા ધર્મના ભાઈ તાળા ભાઈ આવું ખોલીને મૂકી દીધા ભાઈ. અને તાળા કોઈ દી ભાઈ મારવા નથી, આજે નહીં ભાઈ કાલે નહીં ભાઈ. શું કીધું ભાઈ? હાસી નાભી આવો ને ભાઈ, કદાચ પાણું અડધું ખુલ્લું હોય ને તો ખોલીને ભાઈ અંદર આવતા રહેજો ભાઈ.
અને ભાઈ લઈને ભાઈ આ ગયો ભાઈ, પણ ધર્મે આવજો ભાઈ, અનીતિએ ભાઈ આવતા નહીં ભાઈ. કારણ કે કીધેલું ભાઈ ધર્મ હશે ને ભાઈ અહીંયા વેગડ હશે ભાઈ. એ મારી વસ્તી હોય તો ઠીક છે ને ભાઈ, જગત હોય તો ઠીક છે ભાઈ. અને ભાઈ એવું કીધું છે ભાઈ કે આ કાળા કળિયુગમાં જો કાળો કઉંબો પીને જો કડવા વેણ કઈ ન જો તોય હું પરમાર નહીં. એ બનાવો ભાઈ, ભાઈ એવું કહું છું ભાઈ, દીનાય ભાઈ ચાર કળશા પીને જો ભાઈ, હાલનાય ભાઈ ચાર કળશા પીને જાઓ ભાઈ. કારણ કે ભાઈ આ વેજાજી બાપુ દીકરાએ ભાઈ રતનભાઈ ઉતાર્યું છે ને ભાઈ, તો રાખવું છે નહીં ભાઈ.